હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અને આપણે જવાનું છે પંચાહર અને અત્યારે વાગી ગયા છે બે. અને એમાં રિયાંશભાઈ પણ અહીંયા તૈયાર થઈ ગયા છે અને આપણા ઠેલા બેલા કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો આપણે પંચાહર જઈ મળીએ. તો આપણે પહોંચી ગયા પંચાસર અને રિયાંશભાઈને બહુ નીંદર આવતી હતી બાઇકમાં. કેમ રિયાંશભાઈ, નીંદર આવતી હતી ને? તો આપણા હાટની ચા બને છે, તો આપણે ચા પીને પછી ગેરેજે નીકળીએ.
તો આ છે અમારા કુનાલભાઈ ને અર્પિતાબેન. બોલો કુનાલભાઈ, કંઈક બોલો. હલો.
હેલો દોસ્તો, આપ કેસે હો?
તો આપણે ચા આવી ગયો છે અને ચા પી લઈએ. તો ચા પીને પછી નીકળશું ગેરેજ જવા. તો આપણે પહોંચી ગયા છીએ ગેરેજ અને આપણે હવે પોલોનું ઓલ્ટરનેટર ખોલવાનું છે અને ગાડી ઉતારી દઈએ, પછી મળીએ. તો ફાઇનલી આપણે ગેરેજથી ઘરે પહોંચી ગયા છે ને અમારા રિયાંશભાઈ પણ નાનીના ઘરે વહી ગયા છે. તો આપણે જમી બમીને લીધું જ છે ને આપણે હવે સૂઈ જઈએ. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તો મળીએ.